ત્રણ હજારથી વધારે સ્કૂલ વાહનો ચાલકો સાથે આરટીઓની મીટિંગ કરવામાં આવી હતી સ્કૂલ વાહન ચાલકોને પોલીસે આરટીઓ અને ફાયરના અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું તો સુરતમાં પ્રથમ વખત આ કાર્યક્રમ યોજાયો હોવાનું જણાવ્યું હતું છસો જેટલા રિક્ષા ચાલક અને વેન ચાલક અત્યારે હાજર છે એમને એમના સ્કૂલ અને જે પણ વેન ચલાવે છે એમાં નીતિ નિયમો મુજબ કેપેસિટી મુજબ બાળકો બેસાડવા સાથે સાથે જેટલી પણ ગાઈડલાઈન આપવામાં આવેલી છે સુરક્ષા તમામ ગાઈડ કરવા માટેની સૂચનાઓ અને સાથે સાથે કરવામાં આવેલું છે આમ છતાં પણ જો કોઈ પણ બાળકો ની સુરક્ષા ને ધ્યાનમાં રાખી અને પોતાનું વાહન જે છે એ ગેરકાયદેસર રીતે બેદરકારી થી ચલાવશે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે